ભલે શ્રીમદ ભાગવત ગીતા વેદવ્યાસજીએ, રામચરિત માનસ તુલસીદાસજીએ લખી હોય, પરંતુ આજે અમે તમને એક એવા વ્યક્તિ સાથે મુલાકાત કરાવીશું જેઓએ ઉલ્ટા શબ્દોમાં શ્રીમદ ભાગવત ગીતાના અઢાર અધ્યાય સાડા ત્રણ દિવસમાં અને રામચરિત માનસને એક મહિનામાં લખી નાખી, જેને સામાન્ય રીતે સીધા નહીં પરંતુ મિરર અથવા તો લાઇટની સાથે બીજા પાના ઉપર વાંચી શકાય છે. શું તમે ક્યારેય ઉલ્ટા અક્ષરોમાં કોઈને લખતા જોયા છે, એ પણ સ્પીડમાં? સ્પષ્ટ વાત છે કે આવું નહીં જોયું હોય. તમે દરેક વ્યક્તિને સીધા અક્ષરે લખતા જોયા હશે, પરંતુ જે વ્યક્તિને તમે જોઈ રહ્યા છો તેઓની લખવાની ક્ષમતા કહો કે પછી આવડત ખરેખર અચરજ પમાડે તેવી છે. તેઓની પાસે સામાન્ય લોકોની જેમ સીધા લખવા કરતાં ઉલટી દિશામાં અક્ષરો લખવાની એક એવી અદ્ભુત કળા છે, હુનર છે મિરર રાઇટિંગની. તસવીરોમાં તમે જોઈ શકો છો કે આ વ્યક્તિ શબ્દોને ઉલટા લખી શકે છે, જેને વાંચવું ઘણું જ મુશ્કેલ છે, પરંતુ આ શબ્દો મિરરમાં સીધા જોઈ શકાય છે, જેને ખૂબ જ સરળતાથી વાંચી શકાય છે. શબ્દોનો આ કારીગર Madhya Pradesh ના મંડલા જિલ્લાનો શ્રીરામ વોર્ડમાં રહેનાર અખિલેશ ઉર્ફે બિલ્લુ અગ્રવાલ છે. અખિલેશ વ્યવસાયિક વેપારી છે, જેઓને ઈશ્વરથી મળેલ આ હુનરથી અનેક પુસ્તકોને ઉલટા શબ્દોમાં લખી છે. છેલ્લા કેટલાય વર્ષોથી અખિલેશ પોતાની આ કળાને પાનાઓ પર કંડારી રહ્યા છે. પોતાની આ કળાના કારણે અખિલેશ અત્યાર સુધીમાં શ્રીમદ ભાગવત ગીતાના અઢાર અધ્યાયને ફક્ત સાડા ત્રણ દિવસમાં અને રામાયણને એક મહિનામાં લખી ચૂક્યા છે. આ સિવાય તેઓએ વધુ કેટલીક વાર્તાઓ, હિતોપદેશોને પણ ઉલટા શબ્દોમાં કંડાર્યા છે. આ સાથે જ તેઓ હનુમાન ચાલીસાને પણ ઉલટા શબ્દોમાં લખી રહ્યા છે. અખિલેશ મુજબ આ વિદ્યાની શરૂઆત એક મેળાથી થઈ, જ્યાં એક મેળાના સ્ટોલ પર પાંચ અક્ષરો ઉલટા લખવા પર એક રૂપિયાના બે રૂપિયા મળ્યાનો દાવો કરાતો હતો. બસ પછી શું, એક રૂપિયાને બદલે બે રૂપિયા હાંસલ કરવા માટે તેઓ ફટાફટ પાંચ નામ ઉલટા લખવાનું શરૂ કરી દીધું અને આયોજકો પાસે જઈને લખી બતાવ્યું તો તેઓએ તેને ખોટું સાબિત કર્યું અને તેમનો એક રૂપિયો પણ જતો રહ્યો. પછી શું, અખિલેશે મનોમન નક્કી કરી લીધું કે હવે તેઓ ઉલટું લખવાનું શરૂ કરશે અને રાત દિવસની તેઓની મહેનત રંગ લાવી. ન્યૂઝપેપર, પુસ્તકોને ઉલટા લખવાનું શરૂ કર્યું. તેઓના ઉલટા લખવાના આ જૂનૂનને તેઓએ આગળ વધાર્યું અને ફટાકીદાર ઉલટા હિન્દી, સંસ્કૃતમાં લખાણ લખવાની મહારત હાંસલ કરી દીધી અને સામાન્ય વ્યક્તિની સ્પીડની સાથે સીધું પણ લખે છે અને આ જ સ્પીડથી તેઓ ઉલટું પણ લખે છે. જો કે અખિલેશની આ કળાથી તેઓની પત્ની પણ દંગ છે અને ઘણી જ ખુશ છે. જો કે અખિલેશભાઈના સંતાનો પણ તેમની આ ઉલટા લખાણની કળાને અપનાવી તેમના રસ્તે ચાલવાનો પ્રયત્ન કરી રહ્યા છે. અખિલેશની આ કળા હકીકતમાં વખાણવા લાયક છે, જેઓને તેઓએ પોતાની મહેનત અને લગનથી વિકસાવી છે. અખિલેશ ઈચ્છે છે કે તેઓની આ રામાયણ અને શ્રીમદ ભાગવત ગીતાને અયોધ્યાના શ્રીરામ મંદિરમાં સ્થાન મળે.
प्रेरणा से मैंने कुछ ग्रंथों की तरफ ध्यान दिया तो मैंने रामायण लिखा, जिसमें मुझे लगभग एक माह का समय लगा। भगवत गीता मैंने लिखा, और लगातार जो है इसकी लिखने की प्रैक्टिस मेरी जारी है आज भी। और अभी मेरा मन हनुमान चालीसा का है, तो वो मैं अपने बेटे को देना चाहता हूँ हनुमान चालीसा लिखकर।
हम जैसा हम सीधा लिखते हैं तो ये वैसा ही उतने ही फ्लो में उल्टा लिखते हैं और उसको हम मिरर में ही देख पाते हैं। साधारण समझने में परेशानी होती है और ये एक विशेष बात है, यानी साधारण हम भी प्रयास करें तो नहीं कर पाते हैं। और ये इनका काफ़ी पुराना एक्सपीरियंस है, लगभग अट्ठाईस तीस साल पुराना, और इसी के चलते इन्होंने रामायण लिखी है, भगवत गीता लिखी है।